કપડવંજના રેલીયા ફાટક પાસેથી ગેરકાયદેસર નેવું હજારની ઉઘરાણી કરનાર ત્રણ પોલીસ કર્મી વિરુદ્ધ ફરિયાદ. નડિયાદ એસીબી પોલીસે કપડવંજ ખાતે આઈજીના ઇન્સ્પેક્શન પૂર્વે એકને ઝડપી લીધો. વર્ષ બે હજાર એકવીસમાં ઘઉં ભરેલી ટ્રકમાં કાગળોની માંગણી કરી યેનકેન પ્રકારે પાંચ લાખ રૂપિયાની માંગણીમાં નેવું હજારમાં સોદો કર્યો હતો. દસ હજાર રૂપિયા ફોન પેથી અને બાકીના એંસી હજાર કપડવંજના આંગડિયા મારફતે મેળવ્યા હતા. ફરિયાદી દ્વારા આ મામલે ફરિયાદ આપતા એસીબી દ્વારા ગુનો દાખલ કરી પુરાવા એકત્ર કર્યા હતા ને આરોપી નંબર બેના રાજેશભાઈ બારિયા કોન્સ્ટેબલને ઝડપી લીધો, જ્યારે કોન્સ્ટેબલ રણજીતસિંહ ઝાલા અને જીઆરડી રાજેન્દ્ર ગઢવીને પકડવા ટીમો બનાવી.
તાજેતરમાં વધતા જતા સાયબર ક્રાઇમ ફ્રોડ્સને લગતા ગુનાઓ અટકાવવા માટે ગૃહ વિભાગ દ્વારા ઓપરેશન મ્યુલ હન્ટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી, જે અંતર્ગત આઈ ફોર સી પોર્ટલ મારફતે મ્યુલ અકાઉન્ટ્સનો data cyber crime police station આણંદને આપવામાં આવતો હતો, જે હેઠળ કુલ મળીને ત્રણ ગુનાહો આજ સુધી નોંધવામાં આવેલા છે. આ ગુનાઓની પેટર્ન એવી હતી કે આ મ્યુલ અકાઉન્ટ્સનો ઉપયોગ કરીને વિવિધ ટ્રાન્ઝેક્શન્સ કરવામાં આવતા હતા. આ ટ્રાન્ઝેક્શન્સને આંગડિયા મારફતે યુએસડીટીમાં કન્વર્ટ કરીને આ નાણાંને દુબઈ મોકલવામાં આવતા હતા. આ નાણાંના ઉપયોગ માટે વિવિધ સત્તર અકાઉન્ટ આજ દિન સુધી ગુનાના કામે તપાસમાં લેવામાં આવ્યા હતા. જે પર્ટિક્યુલરલી જે ગુનો આપણે વાત કરી રહ્યા છે એમાં વિવિધ પાંચ આરોપીઓમાંથી ત્રણ આરોપીઓ પકડાયેલ છે, બે આરોપી પકડા પકડવાના બાકી છે. આ આરોપીઓ નામે ઋષિ અતુલકુમાર શાહ, ઉમરેઠ, જિલ્લો આણંદ; હિરલકુમાર મિતુલભાઈ પટેલ, અંબા માતાનું ફળિયું, ઉમરેઠ, જિલ્લો આણંદ; ભારદ્વાજ યોગેશભાઈ ભિંડી, પાટણપોળ, ઉમરેઠ, જિલ્લો આણંદ. પકડવાના બાકી આરોપી છે ગૌરવ ઠાકોરભાઈ શાહ, ઉમરેઠ તાલુકો, જિલ્લો આણંદ અને કૃતાર્થ દિવ્યાંગકુમાર શાહ, ઉમરેઠ, જિલ્લો આણંદ. આ પાંચે આરોપીઓ વિવિધ સત્તર અકાઉન્ટમાં આ પ્રકારના ટ્રાન્ઝેક્શન ઓર્ગેનાઇઝડ ક્રાઇમ કરી એ ટ્રાન્ઝેક્શન મેળવતા હતા. આ જે ડેટા આપણને મળ્યો હતો એમાં cyber crime police station P I Shri દ્વારા અને તેમની ટીમ દ્વારા ટેકનિકલ ડેટા, સીડીઆર, વિવિધ એનાલિસિસ ધ્યાનમાં રાખીને, બેંક સ્ટેટમેન્ટ તેમજ અન્ય ટેકનિકલ માહિતીની એનાલિસિસ કરીને આ ટ્રાન્ઝેક્શન્સ ધરાવતા સત્તર અકાઉન્ટને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. એમની પૂછપરછ કરીને આ પાંચ આરોપીઓને ધ્યાનમાં લઈને એમાંથી ત્રણને પકડવામાં આવ્યા હતા. આ અકાઉન્ટમાંથી કુલ ત્રણ કરોડ આડત્રીસ લાખ સત્યાવીસ હજાર સાતસો ને નેવું રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલ હોવાની માહિતી તપાસ દરમિયાન બહાર આવેલી છે. આ ત્રણ આરોપીઓ જે પકડાયેલ છે એમની રિમાન્ડની પ્રોસેસ આજે કરવામાં આવશે અને જે બાકીના બે આરોપીઓ જે હાલમાં દુબઈ ખાતે ગયા હોવાની તપાસ દરમિયાન બાબત ધ્યાનમાં આવી છે. એની પર કાર્યવાહી ચાલુ છે. આ જે સત્તર અકાઉન્ટ્સ છે એ ઉમરેઠ અર્બન કોઓપરેટિવ બેંક લિમિટેડમાં આ ખાતાધારકોના અકાઉન્ટ્સ છે. આ તમામ ખાતાધારકોની પૂછપરછ કરવામાં આવેલ હતી અને તેઓની તપાસ દરમિયાન જાણવામાં આવ્યું કે આ પાંચ આરોપીઓ જે છે એઓના જ તેઓ સગાવલા અથવા તો જાણ બહાર મિત્ર વર્તુળમાં સંકળાયેલા લોકો છે, જેમના અકાઉન્ટ્સનો જ આ ટ્રાન્ઝેક્શન્સમાં ઉપયોગ કરવામાં આવેલો.